નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ હળવોથી મધ્યમ વરસાદ અને કોઈક સ્થળે ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આવનારા દિવસોમાં ભારેથી અતિભારે વરસાદને લઈને અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યના વિસ્તારોમાં જુલાઈ મહિનાના અંતમાં તેમજ ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ વરસશે તેને લઈને અંબાલાલ પટેલ દ્વારા તારીખો સાથે મોટી આગાહી કરવામાં આવી છે. તો પરેશ ગોસ્વામી દ્વારા પણ વરસાદના નવા રાઉન્ડ અંગે માહિતી આપવામાં આવી છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જુલાઈ મહિનાના અંતમાં તેમજ ઓગસ્ટ મહિનામાં રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. સાથે જ ગુજરાતમાં ક્યારથી વરસાદનું જોર ઘટશે તેને લઈને પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જુલાઈના અંતમાં ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. હજુ બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થશે. ડીપ ડિપ્રેશન કે લો પ્રેશર બનવાની શક્યતાઓ છે, જેની અસર ગુજરાત સુધી પણ થઈ શકે છે. જ્યારે અઠ્યાવીસ જુલાઈ બાદ ગુજરાતમાં પવનનો મારો હશે. રાજ્યના ઘણા ભાગોમાં તેજ પવનો ફૂંકાશે. કેટલાક ભાગોમાં પચાસ કે સાઠ કિલોમીટરે પવન ફૂંકાઈ શકે છે. જોકે આવનારા મહિના અંગે આગાહી કરતા તેઓએ કહ્યું હતું કે તારીખ ચારથી લઈને આઠ ઓગસ્ટે ફરી એક વરસાદી સિસ્ટમ બનશે. છથી દસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે. તારીખ સત્તરથી ઓગણીસ ઓગસ્ટે ફરી એક વરસાદી સિસ્ટમ બનશે. જોકે ત્રેવીસ ઓગસ્ટ બાદ પણ વરસાદની તીવ્રતા ઘટશે તેવું તેમણે જણાવ્યું છે. પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદના રાઉન્ડને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જુલાઈ મહિનાના અંતિમ અઠવાડિયામાં બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના ભાગોમાં તેઓએ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જુલાઈના અંતિમ અઠવાડિયામાં બંગાળની ખાડીમાં એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થશે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. જોકે આ સિસ્ટમ ઓડિશા, મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આગળ વધશે અને આ સિસ્ટમની અસરથી પચીસથી એકત્રીસ જુલાઈ દરમિયાન ગુજરાત પરથી ધીમે ધીમે પસાર થશે અને ગુજરાત પર જોવા મળશે. શરૂઆતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે, પરંતુ ગુજરાત ઉપર પહોંચતા તે વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશનમાં પણ ફેરવાઈ શકે છે. પચીસથી એકત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારેથી ભારે વરસાદ પણ નોંધાઈ શકે. જોકે આ વરસાદ કૂવા, બોર અને ડેમમાં નવા પાણી લાવશે અને તેમને ઓવરફ્લો કરી શકે તેવું પણ આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે.
ગુજરાતમાં અત્યાર સુધીમાં શરૂ વર્ષે મોસમનો કુલ સરેરાશ વરસાદ ત્રેપન પોઈન્ટ ઓગણચાલીસ ટકા નોંધાયો છે, જેમાં સૌથી વધુ કચ્છ રિજિયનમાં ત્રેસઠ પોઈન્ટ પાંત્રીસ ટકા, દક્ષિણ ગુજરાત રિજિયનમાં છપ્પન પોઈન્ટ બત્રીસ ટકા, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં બાવન ટકાથી વધુ અને પૂર્વ મધ્ય ગુજરાતમાં પચાસ પોઈન્ટ ઝીરો છ ટકા સરેરાશ વરસાદ નોંધાયો છે. ચોમાસા દરમિયાન રાજ્યના એકસો એકતાલીસ તાલુકામાં બસો એકાવનથી લઈને પાંચસો મીમી સુધી, પંચાવન તાલુકામાં પાંચસો ને એકથી લઈને એક હજાર મીમી અને અઢાર તાલુકામાં એક હજાર મીમીથી વધુ એટલે કે ચાલીસ ઇંચથી વધુ વરસાદ પણ નોંધાયો છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.